જય મામા સરકાર, જય મામા સરકાર, મામા સરકાર અન્નક્ષેત્ર. આજ તારીખ અઢાર બાર બે હજાર ચોવીસ, અઢાર બે હજાર ચોવીસ, અઢાર બાર બે હજાર ચોવીસ. જય મામા સરકાર. જો આજે સાફ સફાઈ થઈ ગયું બધી ક્લીન અઢાર બારના. માડી કરવા ગયા, જો માડી કરે રોટલા, અઢાર રોટલા કરવા બેસી ગયા, વાગ્યા નવ. ને આપણે આજ મગ, આખા મગનું શાક કરવાનું છે. આખા મગ જો બફાઈ ગયા, આખા મગ બફાઈ ગયા. અને હવે આજે મગ મેથીનું શાક છે, રોટલા છે, ભાત છે, છાશ છે, મરચાં તરેલા છે. જય મામા સરકાર. અઢાર બાર બે હજાર ચોવીસ. જય. આજે અઢાર તારીખ અઢાર બાર બે હજાર ચોવીસ. આજ આખા મગનું શાક બને મારા ભાઈ. અઢાર તારીખની પ્રસાદી લેવા આવો, આખા મગનું શાક. જય મામા સરકાર, મામા સરકાર. જો મગનું શાક બની ગયું, જઈ લ્યો ભાઈ. આ હિંતેર અહીં હો માણાનું શાકનું ટોપિયું બની ગયું. રોટલા ઘડાય, રોટલા મારી ઘડે, તરલ મરચાં, ભાત, રોટલા ને છાશ. જય મામા સરકાર. જો બાપો હળિયાપાટી કરે ને માં જો રોટલા ચાલુ કરી દીધા. બાર વાખીએ ને તો સાઠ ઇંતેર રોટલા ઘડી નાખીએ માં ચૂલા માથે. એટલે માનું પણ તમે ધન્યવાદ દેજો ને લીલાને ધન્યવાદ દેજો. જય મામા સરકાર. જો ઓલા જીવો આપો બિચારો કામ કરે એવો ને એવો, રાતને દી સાઠ સિત્તેર વર્ષ ઉંમર છે પણ સેવા એવી કરે ને ઓલો સુરેશભાઈ સેવા કરવા આવ્યો. જય મામા સરકાર, જય મામા સરકાર, જય મામા સરકાર, જય મામા સરકાર. રોટલા ઘડાઈ ગયા ચાલી બચા. ને આ કેશુભાઈ જો ડોહીમાને ટિફિન ભરે, ટિફિન દેવાના થાય ને ટિફિન બધાયના ભરે. કેશુભાઈ દેવા જાય ટિફિન. આ રોટલા કમ્પ્લીટ ઘડાઈ ગયા. આજે આ મગનું, આખા મગનું શાક છે ભાઈ, આખા મગનું શાક, આ ભાત. તો હવે તૈયારી છે. ને જો તેલ મૂક્યું, કેમ કે મગનું શાક છે ને તો મરચાં જોઈએ લીલા ખાવામાં માણસોને, ભગવાનોને. તો આપણે મરચાં પણ કરી દઈએ. જય મામા સરકાર. આઈન તો મોજથી ખવડાવવાનું છે ભાઈ, બરોબર? જય હો, જય હો, જય હો, જય હો. જો હમણાં મરચાં તરી જાય એટલે ગરમા ગરમ મરચાં, બાજરાનો રોટલો, આખા મગનું શાક ને પુલાવ. જય મામા સરકાર. હાલો, આપણે ખવડાવવાનું છે તમને જઈ હો. હાલો, હલે લાવ્યા. હા હા, સર કાલિયા તું બી લે લે. હા હા, આ આપણી મોજ પકડી. આને છોકરાઓને જ ખવડાવવાનું થાય આપણે.
હાસુ વાળા રાજા છે, વાળા રાજાને ખવડાવો.
એક દિન સમય ભગવાન જેદી, હા, ને એક દિન સમય જેથી કરોડ રૂપિયો થઈ જાય ને તેથી એસી માં ન ખવડાવો ને તો તો મામાના આમ.
મોટામાં મોટું ધર્મ વાળા રાજા.
જય મામા સરકાર.
પાછળ બધાય સર્વેને ખવડાવો.